જય માતાજી, જય દ્વારકાધીશ. ફરી એક મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો મજામાં જ છો. તો મિત્રો આજ ઘણા દિવસ પછી આપણે ફરી એક તમારી સમક્ષ વ્લોગ લઈને આવી ગયા છે. તો મિત્રો તમને એમ થતું હશે કે આજ ઘણા દિવસથી કેમ વ્લોગ નહોતા આવતા, તરણેતરના મેળામાંથી જ આપણે અચાનક વ્લોગ આવતા બંધ થઈ ગયા. તો તમને એમ થતું છે કેમ વ્લોગ નહોતા આવતા, પણ જે મારી જોડે જે બધી ઘટના થઈ છે એ હું તમારી જોડે આજ મારી વાતને શેર કરવા માગું છું મિત્રો. તો પહેલાં તો મિત્રો જો ચેનલમાં નવા ને પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો કે મારી જોડે શું ઘટના થઈ એટલે વ્લોગ નહોતા આવતા. ઠેઠ સુધી તમે વીડિયો પૂરેપૂરો જોશો ને તો તમને ખબર પડશે. તો ભાઈ અહીંથી તો જો આજ તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો અત્યારે કેમ વરસાદ ચાલુ છે. તો અત્યારે હું ઘેરે જ છું અને આપણે આજ ઘેરે જ વિડીયો શૂટ કર્યો છે, બરાબર. મારી જોડે જે બધી ઘટના થઈ છે ને એ તમારી જોડે આજ મારે શેર કરવાની છે, એટલે હું આજ અહીંયા વિડીયો બનાવું છું. તો અત્યારે જો વરસાદ ચાલુ છે અને અત્યારે થોડોક વરસાદ ધીમો પડ્યો છે, એટલે મેં કીધું લાવો આજ વ્લોગ ચાલુ કરીએ. અને જો અમીભાઈ જથા તને તનો મેળો કરવા, તો આજ જેમ વરસાદ ચાલુ છે ને તેમ તે અમે અહીંથી હું ને મારો મિત્ર બારગામના મિત્ર છે, અમે બે ભાઈ તરણેતરના મેળામાં જવા અહીંથી નીકળ્યા. અને અમે તે દી નીકળ્યા ને તે દી તે અધવચ્ચે પહોંચ્યા, અડધે પહોંચ્યા અને ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો આની ગોળે ફૂલ વરસાદ. અને અમે ભાઈ પલળતા પલળતા ગયા અહીંયા અને અડધે પહોંચ્યા હતા અમે. અહીંયાથી ચોટીલાને આ બાજુ હતા અને ભાઈ વરસાદે બહુ, અને ત્યાં અમારે રાતે સાડા નવ દસ જેવું થઈ ગયું, એટલે અમે પછી ત્યાં રાત રહી ગયા રૂમ રાખી. પછી ભાઈ રાતના તે પલળતા પલળતા હતા એટલે ઠરાય બહુ, એટલે પછી કંઈ ત્યાંથી હજી પાંત્રીસ ચાલીસ કિલોમીટર જેવું આજુ આઘું હતું, એટલે કે આપણે ત્યાં વરસાદ ચાલુ છે એટલે જવું નથી, બરાબર. રાત રહી ગયા અને ત્યાંથી પછી રાત રહીને બીજે દિવસે સવારે ત્યાંથી નીકળ્યા. થોડોક વરસાદ ઓછો હતો, મતલબમાં હાજે આખી રાત વરસાદ તો વિરહો હતી, અને તોય છતાં પાછા ત્યાં તરણેતર પહોંચ્યા ને ત્યાં વરસાદ ફૂલ વધી ગયો. પછી ત્યાં અમે ભાઈ દિવસે અગિયાર બાર વાગ્યા પહોંચ્યા અને ફૂલ વરસાદ થઈ ગયો. પણ અહીંયા પહોંચી ગયા એટલે તો કાંઈ વાંધો નહીં, બરાબર. પછી અમે અહીંયા બેઠા, દિવસના દોઢ બે વાગે એવા વરસાદ બંધ થયો, એટલે આપણે ત્યાં તે દી તરણેતર પહોંચ્યા એટલે આપણે પહેલો વ્લોગ નાખેલો છે તરણેતરના મેળાની તૈયારી. ભાઈ વરસાદ બંધ રોકે નહીં, આવી રીતે બંધ થઈ ગયો તો થોડા થોડા છાંટા આવતા ને અમે વ્લોગ ચાલુ કરી દીધો હતો કે આપણે તૈયારીનો વિડીયો નાખી દઈએ, ભલે થોડો થોડો વરસાદ આવે છે અને થોડોક પલળી જાય, પણ પછીનો વરસાદ બંધ થઈ ગયો એટલે હજુ તો વરસાદ વયો ગયો હતો અહીંયા. પછી ભાઈ અમે અહીંયા તૈયારીનો વિડીયો કર્યો. પછી અમે અહીંયા બે ત્રણ દિવસ બે દિવસ અમે અહીંયા તરણેતર હતા. પછી પાછા જે અમારા ભાઈબંધો આવવાના હતા બધા જે વ્લોગરો એ બધા અહીંયા આવી ગયા. તરણેતરનો મેળો ચાલુ થયો ને એટલે અમે દસ બાર જણા બધા હારે ભેગા થઈ ગયા. પછી અમે બધા હારે વિડીયો શૂટ કરતા. પછી ત્યાંથી અમે બધા પાછા વિડીયો દિયાખો ત્યાં શૂટ કરતા અને રાત રહેવા અમે પાછા ચોટીલા વટીને વયા જતા રાત રહેવા. એમ પછી અમે બે રાત ત્યાં અપડાઉન કર્યું. પછી પાછા અમે ત્યાંથી રાત રહીને પછી ચોટીલા ઓલા તરણેતર જતા અને પાછા વિડીયો શૂટ કરતા. પછી અમે ત્યાંથી સત્યાવીસ તારીખે બધાએ ઘેરે આવવા માટે બધા નીકળી ગયા, બરાબર. બે દિવસ મેળામાં આંટા માર્યા અને પછી કે અહીં સત્યાવીસ તારીખે દોઢ બે વાગ્યા પછી કે બધા હાલો ભાઈ કે આપણે હવે આજે નીકળી જવું, કે હવે હવે એક દિવસના મેળાની મેળો બાકી છે, પણ કે હવે આપણે મેળો કરવો નથી, કે આપણે ઘણા ખરા મેળો આંટો મારી લીધો છે ને જોઈ લીધો છે ને વિડીયો શૂટ કરી લીધા છે. તો કે હાલો ભાઈ બધાય પોતપોતાની રીતે. અને બધા ભાઈ જે બધા ભાઈબંધો આવેલા હતા એ બધા ટુ વ્હીલ લઈને જ આવેલા હતા. એક ટુ વ્હીલમાં બબે જણા, બરાબર. એટલે અમે આઠ દસ જણા હતા અને ત્યાંથી બધા પોતપોતાની રીતે નોખા પડી ગયા ભાઈ રાતને દિવસે બે વાગ્યા પછી, બરાબર. અને હું ને મારા મિત્ર જે ગયેલા હતા એમ અહીંથી તો અમે બે જ હતા, અમે બીજું કોઈ હારે નહોતું. અને અમારે અહીંથી એને નક્કી જ હતું મારા મિત્રને કે ભાઈ તરણેતર મેળામાં જવું અને તરણેતરનો મેળો કરીને એને જવાનું હતું અંબાજીનો મેળો કરવા, અંબાજી. પછી ત્યાં અમે તરણેતરના મેળામાં ગયા ને એટલે મારે શું છે કે હું થોડુંક તબિયત ખરાબ થઈ ગઈ હતી મારી પગની, કારણ કે અહીંથી થોડુંક વાગેલું હતું અને અહીંથી હું શૂઝ પહેરીને ગયો હતો, બરાબર. એટલે તરણેતરના મેળામાં શૂઝ પહેરીને આખા મેળાની અંદર આખો દિવસ રખડીએ એટલે થોડોક મારો પગ હોજી ગયો હતો અને મારાથી હલાય એવું નહોતું. એટલે અહીંયા મેં તરણેતરનો મેળો તો એક દિવસ મેં કર્યો જ નહોતો, બે દિવસ આંટા માર્યા હતા અને એક દિવસ મેં મેળો કર્યો જ નહોતો. એ જે બધા મારી જોડે હતા એ બધા મેળામાં શૂટ કરવાના મેળો કરવાના જતા અને હું તો અહીંયા આખો દિવસ સૂતો હોતી, બરાબર. જેદી ઘેરે આવવા અહીંથી બધા નીકળ્યા ને તેદી હું અહીંયા આખો દિવસ સૂતો, પછી ત્યાંથી બધા વહી આવવા, પછી ત્યાંથી અમે પાછા ઘેરે આવવા બધા નીકળી ગયા, બરાબર. નોખા પડ્યા બધા પોતપોતાની રીતે. અને હું જે મારો મિત્ર છે ને એ કીધેલું હતું ભાઈ મારે તો અંબાજી જવાનું છે, એટલે મેં મારા મિત્રને કીધું નહોતું. મેં કીધું મારી રીતે મને આવું પગ દુખે છે ને એવું, બરાબર. પણ આમ થોડું કીધું હોય, મેં કીધું મારી તબિયત અત્યારે થોડી ખરાબ છે, એટલે મેં કીધું મારે ઘેરે વયું જાઉં. તો કાંઈ વાંધો નહીં, તો કે તો તમે અહીંથી ઘેરે વયા જાઓ અને હું અહીંથી અંબાજી જાઉં. તે એ થાનથી પછી નોખા પડી ગયા ભાઈ અમે ત્યાંથી. પછી ત્યાંથી છે કે નહીં એ વહી ગયા અંબાજી તરફ અને હું ત્યાંથી વહી આવ્યો ચોટીલા. ચોટીલા આવ્યો કે નહીં એટલે ત્રણેક વાગ્યા છે દિવસના. એટલે પછી હું બસ સ્ટેન્ડમાં ગયો, બસ સ્ટેન્ડમાં ગયો ને એટલે ત્યાં મેં જોયું, મેં કીધું ભાઈ અહીંથી મહુવાની કે તળાજાની થ્રુ બસ છે કે નહીં એમ. પણ મેં ઘણું જોયું ને પણ ક્યાંય એકે થ્રુ બસ જ નહોતી, બરાબર. બસો હતી પણ બધી કટક્યા કટક્યા હંધું બદલવું પડતું હતું, બાબરા ને ઢસા ને હંધું અમરેલી ને સાવરકુંડલા ને એમ કટક્યા કટકે. મેં કીધું તો આ આમાં હું બસમાં જાઉં ને તો મેં કીધું મારે આખી રાત વહી જાય, અને મેં કીધું ન્યાય છતાં રાતની મળી જાય શું ખબર. મેં કીધું અહીંથી ઉતારે એટલે અહીંયા પછી મળે કે ન મળે, એટલે મેં કીધું એમ નથી જવું. એટલે મેં એવું વિચાર્યું, મેં કીધું ભાઈ આપણે અહીંયા ઠેઠ તરણેતરનો મેળો કરવા આવ્યા અને જે આપણે ચોટીલા દર્શન કરવા નથી ગયા ચામુંડામાના, તો મેં કીધું ભાઈ હવે પછી ક્યારે આપણથી કે અવાય કે ન અવાય. હું જ્યારે ભણતો ને તે દી ચોટીલા દર્શન કરવા ગયો હતો અને આ આખલે પાછો તરણેતરના મેળામાં ગયો, એટલે મેં કીધું હવે અહીં ચોટીલા ચામુંડામાના દર્શન કરતા જવાય. એટલે મેં કીધું અહીંયા રાત રહી જાઉં અહીં ચોટીલા, બરાબર. એટલે હું ત્યાંથી બસ સ્ટેશન બસ સ્ટેન્ડથી પછી સીધો ચોટીલાના ડુંગર તરફ, ત્યાંથી જવા નીકળ્યો. પછી ત્યાં ભાઈ હું તમ તો ચાર સાડા ચાર જેકું થયું હતું, ડુંગર ચડવાનો ચાલુ કર્યો. એટલે ડુંગર ધીમે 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 હું ચડતો હતો, ડુંગર ચડી ગયો. પછી ત્યાં જઈને મેં માતાજીના દર્શન કર્યા અને એટલે હું હર્યો ફર્યો, બધું ફોટાશૂટ ને એવું મેં કર્યું, કારણ કે આપણે વ્લોગિંગ કરતા હતા અને મારો વ્લોગ ચાલુ હતો, બરાબર. એટલે વ્લોગિંગ કર્યું અને પછી ત્યાં પાંચ સાડા પાંચ જેકું છું અને બધા લોકો સાંજના ઘણા બધા આવતા હતા. પણ એટલા માટે આવતા હતા કે ભાઈ જે ડુંગર ઉપર આરતી થાય ને એ આરતીનો લાભ લાભ લેવા માટે બધા લોકો આવતા હોય સાંજના. એટલે ભાઈ મને એમ થયું, મેં કીધું આ બધા લોકો ભાઈ સાંજના આવે છે ને, તો હું તો અત્યારે અહીંયા દર્શન કરવા આવેલો છું, તો મેં કીધું આરતીનો હવે બહુ ઝાઝી વાર નથી, તો મેં કીધું હવે આરતી કરતી જવાય અહીંથી. પછી મેં કીધું બધાની હારે આપણે નીચે જાઉં. એટલે પછી ત્યાં મેં સાંજની આરતી કરી, બરાબર. આરતીનો લાભ લીધો. આરતી કરીને પછી પાછા બધાએ ડુંગરથી નીચે ઉતરતા, ડુંગરથી નીચે ઉતરી ગયો. પછી મેં કીધું ભાઈ હવે થોડીક ભૂખ લાગી, કારણ કે આખો દિવસ ખાધું નહોતું. એટલે મેં કીધું હવે તો એક હોટલમાં જમવા જવું જોશે. પછી હું ત્યાં નીચે આવીને પછી થોડીક સારી હોટલ હતી, ત્યાં હું જમવા ગયો. ત્યાં હું જમ્યો, જમીને આવીને પછી ત્યાં આપણે ચોટીલા આપણે જે ડુંગર ઉતરીએ ને એથી આગળ ગેટની આગળ ત્યાં એક તળપદા કોળી ગણાતીની વાડી છે, ત્યાં હું અંદર ગયો. અંદર ગયો ને એટલે મેં કીધું આપણે અહીં રાત રહેવાની છે, એટલે આપણે ભાઈ રૂમ રાખી લેવી. મેં કીધું ભલે ગમે એટલે આપણે પૈસા દેવા પડે, પાંચસો છસો સાતસો રૂપિયા મેં કીધું દેવા પડે, બરાબર. એકલો છો તોય ત્યાં ગયો. એટલે અહીંયા ચોકીદારને પૂછ્યું, ભાઈ મેં કીધું ભાઈ આપણે રૂમ રાખવી છે તો કેટલા જણા છો? પણ મેં કીધું ભાઈ હું એક છું. તો કે ભાઈ એકને રૂમ નહીં આપીએ, કારણ કે તમે બે ત્રણ જણા હારે હોવ ને, ચાર જણા પાંચ જણા તો એમ રૂમ આપીએ, પણ કે એકલા રૂમ નથી આપતા. કે મેં ઘણું કીધું પણ રૂમ ન મળી. પણ કે જો તમારે અહીં સૂવું હોય બહાર લોબીની અંદર તો કે ભાઈ તમે દોઢસો સો દોઢસો રૂપિયા આપો ને તો તમને ગાડલું ગોદડું વાંસ્યું કે એવું મળી રહે, કે તો તમે અહીંયા બહાર સૂઈ જાઓ. તે પછી મેં ત્યાં બહાર સૂતો અંદર લોબીમાં, બરાબર. ત્યાં જે લોબી હતી અને ત્યાં વાડી મોટી જબર છે, એટલે ત્યાં બહાર ભાઈ રૂમ ઘણી લોકોએ રાખેલો હતો અને બહાર અમે આમ તો ઘણા સૂતા હતા. તો મારી બાજુમાં બે ચાર જણા સૂતા હતા, વચ્ચે રૂમ હતો તો બે ત્રણ જણા આ બાજુ સૂતા હતા અને આ બાજુ હાવ ખાલી હતો. તે ત્યાં હું સૂતો, બરાબર. એટલે રાતના હું જે મેં તરણેતરના મેળાની અંદર વિડીયો મેં જે વિડીયો શૂટ કરેલા હતા ને એ બધા હું રાતે અપલોડ કરતો હતો. મેં કીધું એક વિડીયો અપલોડ કરી દઉં ને, પછી મેં કીધું સવારે ગમે ત્યારે ઊભો થાવ ને તો મેં કીધું આપણે ગમે ત્યારે પબ્લિક કરવાની હોય પબ્લિક કરવાનું રહે, એટલે રાતે હું વિડીયો અપલોડ કરતો હતો, બરાબર. એટલે મેં પથારી કરેલી હતી, પથારીમાં સૂતો હતો અને મેં અડધી ચાદર ઓઢેલી હતી, એટલે કે અહીંયા છાતી સુધી ઓઢેલી હતી અને મોઢું ખુલ્લું હતું, હું જાગતો હતો અને પાવર બેંક હતું એ મારી છાતી ઉપર પડ્યું હતું અને ફોન ચાર્જિંગમાં હતો, બરાબર, એટલે કે હાથમાં હતો, હું વિડીયો અપલોડ કરતો હતો. રાતનો એક વાગ્યો હતો, ત્યાં સુધી મારા હાથમાં ફોન હતો, હું જાગતો હતો, મને ખબર હતી. અને એંસી ટકા વિડીયો મારો અપલોડ થઈ ગયો હતો. મેં કીધું સો ટકા થઈ જાય ને એટલે મેં કીધું હંધુ ફોનને એવું હંધુ અંદર મૂકીને પછી સૂઈ જાઉં વ્યવસ્થિત, બરાબર. પણ છું એવું કે ભાઈ મને અચાનક ઝોકો આવી ગયો, બરાબર, ઝોલો આવી ગયો, એટલે કે સુવાઈ ગયો. એટલે વીસ દસથી પંદરથી વીસ મિનિટ મને સુવાઈ ગયું. એટલે પછી પાછું તરત મને જગાઈ ગયું, બરાબર, જગાઈ ગયું ને એટલે મેં તરત જોયું, મેં કીધું ફોન તા ફોન મેં જોયું ને તો કેબલ નીચે પીડ્યો હતો. એટલે મેં ઊભો થઈને સીધો કેબલ જોયો તો કેબલની કેબલ જ ખાલી આવ્યો, ફોન ન આવ્યો. એટલે હું તરત ઊભો થયો, મારી પથારી ખોલી અને બધી વીખીને જોયું તો ફોન જ નહીં. પછી હું તરત સીધો ગેટે ગયો. ગેટે જઈને મેં પૂછ્યું ચોકીદારને, મેં કીધું ભાઈ આવી રીતે છું, મારો ફોન વયો ગયો છે. તો કે ભાઈ આગળ જ અહીંથી બે બે જણ વીટા થાય, એટલે કે કપલ છે એ કે આગળ અહીંથી વીટા છે. તો મેં કીધું ભાઈ મારો ફોન લઈને વૈયા ગયા છે, સોરાઈ ગયા છે, બરાબર. પછી હું ત્યાંથી પાછો આવ્યો, મેં મારી બાજુની રૂમ છે એમાં ત્યાં એની પડખે બે ભાઈ ઉતા હતા, બરાબર, એને મેં જગાડ્યા. મેં કીધું ભાઈ મારો ફોન ખોઈ જશે, મને ફોન આપો. એટલે ભાઈએ ફોન આપ્યો. પછી હું ફોન કરતો કરતો હું સીધો બહાર ગયો, પણ મારો ફોન સ્વિચ ઓફ હતો. પછી હું ત્યાંથી પાછો જે હાઈવે રોડ છે ને ત્યાં સુધી ગયો, પણ એટલામાં કોઈ ક્યાંય મને મળ્યો જ નહીં. અને તે દી બન્યું એવું કે ભાઈ જે પોલીસ ચોકીને હતું ને, પણ ત્યાં જે તરણેતરનો મેળો હાલતો હોય ને એ ત્યાં બધા પોલીસ કર્મચારીઓ ત્યાં વહી ગયા, અહીંયા કોઈ નહીં, બરાબર. તેથી બધું એમનું બંધ હતું. પછી તો મેં ઘણા એમાં આંટા માર્યા. પછી હું રાત્રે પોલીસ સ્ટેશનમાં ગયો, પણ ત્યાં તે દી પૈસા સૈયદ હતા, પણ કે ભાઈ અત્યારે હવે કોઈ પોલીસ કર્મચારીઓ છે નહીં, તમે સવારે આવજો બધું થશે, બરાબર. એ કે તમારા કાગળિયાને છે બધું મગાવી લેજો. એટલે હું પછી સવારે ઊભો ત્યાં રાત, પછી રાતે મારો ફોન ખોજ્યો ને એટલે મને ઊંઘ જ નથી આવી. હું આખો રાત આંટાઈ મારતો હતો, પણ પછી ભાઈ ફોન ખોવાઈ જાય પછી ઊંઘ ક્યાંથી આવે? એટલે પછી સવાર છું એટલે મેં હું ત્યાં જે ઝેરોક્ષની દુકાનવાળા હતા ત્યાં હું ગયો, એના ફોનમાં મેં મારા ફોનના કાગળિયા મગાવ્યા. પછી ઝેરોક્ષ કરાવીને હું પોલીસ સ્ટેશનમાં ગયો, ત્યાં મેં બધું લખાવ્યું અને બધી ઓલું કર્યું. પછી હું ત્યાંથી વહી આવ્યો, બરાબર. અને પછી ત્યાં જે હૂતો હતો ને ત્યાંથી જે બજાર છે ને એ બજારમાં એક કેમેરા હતા, એ કેમેરા મેં ચેક કરાવ્યા. તો એ કેમેરામાં જે રાતે જે ઘટના થઈ ને બેને બેને ચાલીસથી પચાસની મિનિટની અંદર જે મારો ફોન વયો ગયો બેને રાત્રે. પછી એ જે બજારમાં જતા હતા ને એ જગ્યાએ જ્યાં દુકાન છે ને એ જગ્યાએ વીટ્યા હતા ને એ બે કપલ, એ બેને સુડતાલીસે ત્યાં એ કેમેરામાં આવેલા હતા, બરાબર. એટલે મેં કીધું બસ મારો ફોન આજ લઈને વૈયા ગયા, એ સો ટકાની વાત છે. અને એ થોડાક આઘા હુતા હતા, એ હુતા હતા, એ આવ્યા હતા, એ બધી મને ખબર હતી. પણ એ રાત્રે બે વાગે મારો ફોન લઈને વૈયા જાય, એટલે મારો ફોન ચોરાઈ ગયો હતો. એટલા માટે આપણે વ્લોગ નહોતા આવતા. અને હવે જો આપણે એક નનકો એવો ફોન લઈ લીધો છે, એટલે હવે પાછા આપણે ધીરે ધીરે વ્લોગિંગ ચાલુ કરી દઈશું, બરાબર. તો જો તમને મિત્રો અમારા વિડીયો ગમે અને સારા લાગે તો લાઇક શેર કરતા રહેજો, અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે બધાને શેર ન કરો તો કાંઈ નહીં, પણ તમારા જે ભાઈબંધ દોસ્તારો છે એમને શેર કરજો, એટલે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરે અને બધાએ વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને હાઈપ કરતા જજો. તો હવે આવી જ રીતે આપણે પાછા ફરી એક નવા વિડીયોમાં મળશું. તો બસ મિત્રો હવે આપણે વિડીયોને એન્ડ કરવાનો છે. તો જ્યાં સુધી આપણે ફરી નવા વિડીયોમાં નવા વ્લોગમાં મળીએ ત્યાં સુધી બધાને બાય બાય.